टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બેદરકારી કાંડમાં આરોપી રાજશ્રી કોઠારીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ક્રાઇમ બ્રાન્ચે રાજશ્રી કોઠારીના દસ દિવસના રિમાન્ડની માંગ કરી. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચ રાજસ્થાનથી રાજશ્રી કોઠારીની ધરપકડ કરી ચૂકી છે. તો ખ્યાતિકાંડમાં બે નિર્દોષોના જીવ ગયા હતા. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, રાજશ્રી કોઠારીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, કેટલા દિવસના રિમાન્ડ મળી શકે છે, શું વધુ જાણ?
હજી જે પ્રકારે ખ્યાતિ કેસમાં એક બાદ એક આરોપીઓની ધરપકડ થઈ રહી છે, ત્યારે હવે કાર્તિક પટેલ સિવાય તમામ અન્ય આરોપીઓ છે જેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે અને એ સિલસિલામાં ગઈકાલે રાજસ્થાનના કોટામાંથી રાજશ્રી કોઠારીની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી અને નિયમ મુજબ ચોવીસ કલાકની અંદર હવે તેમને ગ્રામ્ય કોર્ટમાં છે તે રજૂ કરવામાં આવ્યા છે. ત્યારે થોડી જ વારમાં જે સ્પેશિયલ ચાર્જમાં રહેલા જજ છે તેમની સમક્ષ તેમને રજૂ કરવામાં આવશે ને ત્યારે ક્રાઇમ બ્રાન્ચ છે તે દસ દિવસના રિમાન્ડની માગણી છે તે કરવા જઈ રહ્યું છે, કારણ કે આટલા સમયથી તેઓ નાસતા ફરતા હતા. એ દરમિયાન તેઓ કઈ કઈ જગ્યા પર ગયા, કોણે કોણે મદદગારી કરી, તે સાથે હવે તેમના પતિ સામે પણ છે તે ગુનો નોંધવાની જે તૈયારી છે તે કરવામાં આવી રહી છે. એટલા માટે વિસ્તૃત તપાસ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દસ દિવસના રિમાન્ડની છે તે માંગ કરવામાં આવશે.
આભાર જયેશ, જાણકારી આપવા માટે.